હવે જોઈએ સમાચાર વિગતવાર. રિંગ રોડ પર જ્વેલર્સના વેપારી સાથે રૂપિયા બાર લાખથી વધુની ઠગાઈ કરનાર ડુપ્લિકેટ નાયબ કલેક્ટર મહિલાને પોલીસે ઝડપી પાડ્યા બાદ એક પછી એક અનેક ઠગાઈના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ગતરોજ ડુપ્લિકેટ નાયબ કલેક્ટર સામે અને તેના મળતિયા સામે વધુ એક છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેઓએ લોકોને surat મહાનગરપાલિકામાં નોકરી અપાવવાના બહાને બે વ્યક્તિ પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચાળીસ લાખ પડાવી લીધા હતા અને ડુપ્લિકેટ કાગળો પણ બનાવી આપ્યા હતા. જેથી પોલીસે ઠગબાજ ડુપ્લિકેટ નાયબ કલેક્ટર સહિત બે સામે પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના રિંગ રોડ પર આવેલા ચામુંડા જ્વેલર્સના વેપારી સાથે રૂપિયા બાર લાખની છેતરપિંડી કરનાર ડુપ્લિકેટ નાયબ કલેક્ટર હેતલ કુમારી સંજયભાઈ પટેલને પોલીસે ઝડપી પાડી હતી, જેની ધરપકડ બાદ પોલીસે તપાસ કરતા એક પછી કાંડ ખુલી રહ્યા છે. surat શહેરમાં અલગ અલગ લોકોને અલગ અલગ રીતે તેણે ઠગ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આ દરમિયાન સલાબતપુરા રસ્તમપુરામાં પોલીસ ચોકીની પાસે અકબર શહીદનો ટેકરા પાસે રહેતા અહેમદ ખાન પઠાણે પણ ગત રોજ હેતલ કુમારી અને તેની સાથેના ઈસમ સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપનાર હેતલ કુમારીએ તેઓને surat મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગમાં નોકરી અપાવીશ તેમ કહી તેમની પાસેથી તથા તેઓની સાળી ઝાકીરા બીબીને સુપરવાઇઝ તથા પટ્ટાવાળાની નોકરી અપાવવાના બહાને બંને પાસેથી સિત્તેર સિત્તેર હજાર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચાળીસ લાખ પડાવ્યા હતા. તેઓને વિશ્વાસ અપાવવા ખોટા કુટલેખનવાળું gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરના સંમતિપત્ર ઉપર સહી લઈ ત્રણેક મહિના બાદ બનાવટી તથા ખોટા કુટલેખનવાળા gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરવાળું ટ્રેનિંગ લેટર, ગાંધીનગરવાળું કાગળ કે જેની ઉપર ખોટા બનાવટી તથા ખોટા કુટલેખનવાળા surat મહાનગરપાલિકા મુગલીસરાના હોદ્દો તથા તેની ઉપર surat કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના ખોટા બનાવટી રાઉન્ડ સિક્કાવાળું કાગળ ઉપર અમારી સહી કરાવી હતી, જેથી તેઓએ પણ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં એક ડેપ્યુટી કલેક્ટર તરીકે પોતાને ઓળખાવી અને છેતરપિંડી કરવાની બાબત સામે લાવે સામે હતી, જેમાં પોલીસે વધુ ઇન્વેસ્ટિગેશન હાથ ધર્યું હતું. જે આરોપીઓ છે એ હેતલ પટેલ અને જીતેન્દ્ર ચૌધરી, આ બંને આરોપીઓના પોલીસે પોલીસ કસ્ટડી માટે ડિમાન્ડ કરી હતી અને નામદાર કોર્ટ દ્વારા પોલીસને બે બે દિવસની પોલીસ કસ્ટડી મળી હતી. આ પોલીસ કસ્ટડી દરમિયાન મીડિયાના મીડિયાના મિત્રો મારફતે જે અમે પ્રેસ not અને જે પીસી કરી હતી અને જેને કારણે આ બાબત સામાન્ય જન સુધી પહોંચી શકી હતી, તો તે બાબતે કેટલાક લોકોને આ ન્યૂઝ જોઈને પણ મેસેજ મળ્યો હતો કે આ પ્રકારનો બનાવ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બન્યો છે. જે જે બાદ એક વ્યક્તિ સલાબતપુરા પોલીસ સ્ટેશન આવ્યો હતો અને એણે પોલીસને એવી રજૂઆત કરી હતી કે આમાં જે આરોપી તરીકે જે વ્યક્તિ છે, જે બેન હેતલબેન પટેલ, એણે આ વ્યક્તિ સાથે પણ ખોટું એક સર્ટિફિકેટ અપાઈ આપી અને એની સાથે પણ છેતરપિંડી કરી છે. આ પ્રકારની પોલીસને પ્રાથમિક વિગત આપી હતી. ત્યારબાદ પોલીસે એને વધુ પૂછપરછ કરતાં તેણે આ વ્યક્તિએ જણાવ્યું હતું કે પોતે ત્યાં સલાબતપુરામાં નાની લારી ચલાવે છે અને એને એક અન્ય વ્યક્તિ કે જે દાણા ચણાની લારી ચલાવે છે એ વ્યક્તિએ આવીને એવી વાત કરી હતી કે આ હેતલબેન પટેલ ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટરનો હોદ્દો ધરાવે છે અને એસએમસીમાં તે નોકરી અપાવી શકવાની પોતાની એની ક્ષમતા છે અને એ રીતના એ કેટલાક રૂપિયા લઈ અને નોકરી અપાવી શકશે, એ પ્રકારની વાત દાણા ચણાવાળા વ્યક્તિએ આ ભોગ બનનાર વ્યક્તિને કરી હતી. ત્યારબાદ તેણે આ જે હેતલબેન પટેલ કરીને જે વ્યક્તિ છે એને સાથે મુલાકાત પણ કરી હતી. આ મુલાકાતમાં હેતલબેને એવું જણાવ્યું હતું કે સાફ સફાઈ કરવાવાળાની જો નોકરી જોતી હોય એસએમસીમાં અથવા પટ્ટાવાળાની નોકરી તો સિત્તેર હજાર રૂપિયા થશે. કોઈ સુપર દબાણ હટાવવાના જે સ્કોડ હોય છે અથવા ટીમ હોય છે એમાં સુપરવાઇઝર તરીકે નોકરી જોતી હોય તો એક લાખ રૂપિયા થશે અને ક્લાર્કની નોકરી માટે દોઢ લાખ રૂપિયા થશે. આ પ્રકારનું એક આયોજનપૂર્વક એક માહોલ બનાવવામાં આવ્યો હતો અને જે ભોગ બનનાર છે એને એક વખતે જન સેવા કેન્દ્ર ખાતે બોલાવવામાં પણ આવ્યા હતા, જેથી ભોગ બનનારને આ બાબત ઉપર વિશ્વાસ આવી ગઈ હતી. ત્યારબાદ હેતલ પટેલે પોતાની રીતના આજે એક ટ્રેનિંગના સર્ટિફિકેટ્સ, એપોઇન્ટમેન્ટ લેટર્સ, ગાંધીનગર ગૌણ સેવા પસંદગી મંડળ એ પ્રકારના હેડિંગવાળા પત્રો, એની નીચે એસએમસીના સીડીએચઓના સહી સિક્કા વગેરે વગેરે પ્રકારના અનેક પ્રકારના ડોક્યુમેન્ટ બનાવી અને જે અરજદારો છે એ લોકોને ભોળવ્યા હતા, એમને એ સર્ટિફિકેટ આપ્યા હતા અને પૈસા લઈ લીધા હતા. જે અરજદાર અત્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા તેણે એક લાખ ચાલીસ હજાર રૂપિયા પોલીસ પોલીસ પોલીસને જણાવ્યું હતું કે એક લાખ ચાલીસ હજાર રૂપિયા એને આરોપીને આપ્યા હતા. જે અનુસંધાને પોલીસે ફાઇનલી એક એફઆઈઆર નોંધેલી છે, જેમાં ગેરકાયદેસર ફોર્જરી ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવા અને એનો ઉપયોગ કરવો વગેરે મુજબની આઈપીસીની કલમો ઉમેરવામાં આવી છે. આ બનાવમાં વધુ ઇન્વેસ્ટિગેશનમાં એ પણ જાણવા મળ્યું છે કે જે આરોપી વ્યક્તિ છે એ બંને ગાંધીનગરમાં પણ આ પ્રકારના કેટલાય ગુનાઓ આચરેલા છે અને ગાંધીનગરમાં પણ આવા અનેકો લોકો ભોગ બનેલા છે, જેમાં અત્યારે એમને બહુ ખૂબ જ મોટી સંખ્યા જાણવા મળી છે. છતાં અમે તમામ બાબતો કન્ફર્મ કરીએ છીએ. અન્ય કેટલા ભોગ બનનાર છે કે નહીં એની પણ અમે ઇન્ફોર્મેશન મેળવી રહ્યા છીએ, જેથી અમે ફાઇનલી આના ઉપર વધુ કામગીરી કરી શકીએ. અત્યારે આ જે આરોપી છે એ ઓલરેડી એક ગુનામાં પોલીસ પોલીસ કસ્ટડીમાં છે. હવે અમે ફર્ધર પોલીસ કસ્ટડી એની માંગીશું અને આ અન્ય જે હમણાં જે ગુનો દાખલ થયો છે એનામાં પણ એને અરેસ્ટ કરવા માટેની તજવીજ ચાલુ કરીશું.